સોનગઢ ખાતે જિલ્લા congress દ્વારા સોનગઢ નગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં લઈ આજરોજ ગાંધીજીની પ્રતિમા પાસેથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જય બાપુ, જય ભીમ, જય સંવિધાન પદયાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે congress જિલ્લા congress દ્વારા આયોજિત આ પદયાત્રામાં કોંગ્રેસના કાર્યકર્તાઓની પાંખી હાજરી જોવા મળી હતી. આ યાત્રા સોનગઢ શિવાજી ચોક, શ્રીરામનગર અને સર્વોદયનગરમાં ફરી હતી અને પદયાત્રા બાદ જિલ્લા congress દ્વારા પ્રમુખ દ્વારા ભાજપના તાનાશાહી સામે આ વખતે નગરની પ્રજાના ઉમેદવારોને મતદાનના દિવસે મત આપી આશીર્વાદ આપશે.
સોનગઢ ખાતે ભારતીય સંવિધાનની રક્ષા હેતુ કોંગ્રેસની પદયાત્રા સ્વરૂપ રેલી નીકળી હતી, જે સોનગઢ નગરમાં ગાંધીજી પ્રતિમાથી લઈ સોનગઢ નગરના જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી. રેલી દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા બંધારણને લઈ લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં સોનગઢ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજવાની છે, ત્યારે પાલિકાની ચૂંટણી યોજાય તે પહેલા જ સોનગઢ નગરપાલિકાની કુલ સાત વોર્ડ પર અઠ્યાવીસ બેઠકો પૈકી પાંચ બેઠકો બિનહરીફ થતા gujarat પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદાર અને જિલ્લા પ્રભારી અજય ગામિતને તંત્ર પર ખોટી રીતે પાલિકાની પાંચ બેઠકોને બિનહરીફ કરવાના આક્ષેપો કર્યા હતા.
gujarat પ્રદેશ congress સમિતિ આયોજિત આજે સોનગઢ ખાતે જય બાપુ, જય ભીમ, જય સંવિધાન અંતર્ગત પદયાત્રા મારફતે આ સોનગઢ નગરમાં નીકળ્યા હતા અને દેશમાં જે રીતે સંવિધાનને નબળું પાડવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે એમને ઉજાગર કરવા માટે અને આ દેશમાં સત્ય અને અહિંસા પર ચાલવાવાળો આ દેશ એને ઉજાગર કરવા માટે આજે આ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું અને અહીંથી ગાંધી પ્રતિમાથી ભીમરાવ આંબેડકરની પ્રતિમા થઈ અને આમ જાગૃતિ નગરમાંથી ફરીને આ કાર્યક્રમ ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ કરવામાં આવ્યો છે.
સોનગઢ નગરના મતદારો માટે કઈ સંદેશો?
સોનગઢ નગરના મતદારો આજે ખૂબ જાગૃત છે. જે રીતે વર્ષોથી આ નગરમાં જે શાસન ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું અને એમના જે કામો છે એમનાથી આ સોનગઢ નગરની પ્રજા અને મતદારો ખૂબ જ નારાજ છે. ત્યારે આ વખતે આ ચૂંટણીમાં બધાનો ખૂબ સારો એવો ઉત્સાહ છે કે આ વખતે congress પક્ષને મત આપી અને જીતાડવા માટે નગરના તમામ મતદારો પ્રયત્ન કરી રહ્યા છે.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.